હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જેને કર્યું છે, જે મારો વિડીયો પૂરો વોચ કરે છે એને ખૂબ ખૂબ મારા વતી ધન્યવાદ. ચલો તો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. આજે આપણે બનાવીશું ચૂર ચૂર નાન. તો એના માટે પહેલાં આપણે લોટ બાંધી લઈએ. તો ચલો લોટ બાંધી. એના માટે મેં મેદો લીધો છે એક વાટકી. તમે હાફ હાફ કરવા માંગતા હો તો તમે કરી શકો છો. અડધી વાટકી મેદો લેવાનો અને અડધી વાટકી ઘઉંનો લોટ લેવાનો. એને હું ચાળી લઈશ. એમાં આપણે ચાળીને પહેલાં સાઈડમાં કરી લઈશું. એમાં જશે દહીં 1 કે 2 ચમચી, વધારે નહીં. તમે જે રીતે કરતા હોય નાન, હું નાન કરીશ બે જ. ઓકે ફ્રેન્ડ, તો એના માટે મેં 2 ચમચી દહીં લીધું છે. એમાં જશે થોડી ખાંડ ટેસ્ટ માટે. એવું જરૂરી નથી કે ખાંડ એડ કરો તો જ સ્વીટનેસ આવે કે ગોળ કરી દઈએ, પણ ના કરવી હોય તો વાંધો નહીં, ચાલે. પણ જે પ્રોપર રીતે બનશે ને ચૂર ચૂર નાન, તો આનાથી તમને ટેસ્ટ થોડો સારો લાગશે. અને થોડુંક જ ઓઇલ, વધારે નહીં. એ તમારે ઓપ્શન છે, ના નાખવું તો તમે ના નાખતા, ચાલશે. બરાબર, થોડુંક જ નાખ્યું છે. આ બધાને આપણે કરી દઈશું મિક્સ અને એક મસ્ત લિક્વિડ બેઝ બનાવી દઈશું. એમાં થોડું પાણી લઈશું, 2 ચમચી જેટલું. હવે આમાં આપણે એડ કરીશું એક બ્રેડ. ઓકે ફ્રેન્ડ, બ્રેડનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે છે, પણ આજુબાજુની સાઈડો તમે નીકાળી લેવાની, કારણ કે એ બહુ હાર્ડ હોય છે એટલે મજા નહીં આવે. અને જે આપણે ભેગું કર્યું દહીં, ખાંડ, એ બધું ભેગું થઈ ગયું, એ સહેજ પીગળી જાય એમાં આપણે આ બ્રેડ એડ કરી લઈશું. બરાબર, એમાં જશે થોડું મીઠું ટેસ્ટ અનુસાર. જે મીઠું તમે ખાતા હોય, સિંધવ ખાતા હોય, નોર્મલ ખાતા હોય, જે બી ખાતા હોય, મીઠું એડ કરી લેવાનું. ઓકે, હવે આરી બ્રેડ તમારે આમાં મિક્સ કરી લેવાની અને એમ લાગે કે હવે થોડું ઘણું થોડી પીગળી ગઈ છે, તો આનું આ બધું મિક્સરમાં આપણે પીસી લઈશું અને એનાથી આપણે આપણો મેદાનો લોટ બાંધીશું. આનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ, તમે એકવાર આ રીતે ચોક્કસથી કરજો. થોડું પાણી જોઈતું હોય તો એડ કરવાનું, ઓછું દહીં, ઓછું ખાંડ એ બધું લીધું હોય તો.
પાણી એડ કરીશ. બહુ નહીં જરૂર પડે આમાં, કારણ કે આપણે તમે બનાવતા હોય ક્વોન્ટિટી વધારે તો તમારે દહીંની, ખાંડની, પાણીની, બ્રેડની, મેદાની એ બધી તમારી રીતે તમારે વધારી દેવાની. એ આપણને ખબર હોય કે ભાઈ આપણે કેટલી જોઈશે. હવે આ લિક્વિડ તૈયાર થઈ ગયું છે. ઓકે, હવે આપણે આનાથી લોટ બાંધીશું મેદાનો. આમાં મીઠું આવી ગયું, દહીં, ખાંડ એ બધું આવી ગયું. જરૂરિયાત પ્રમાણે આપણે લોટ બાંધી લઈશું. તમારે જેટલા કરવા હોય, મેં તમને કીધું એ રીતે ક્વોન્ટિટી તમે દહીંની, ખાંડની, બ્રેડની, પાણીની, ધારો કે 4-5 કરવા હોય તો 2 બ્રેડ લઈ લેવાની, થોડું દહીં વધારે લઈ લેવાનું. પણ આ રીતે કરશો ને તો પ્રોપર ટેસ્ટ આવશે. ખાલી તમે પાણીથી લોટ બાંધી અને એ નાન બનાવશો ચૂર ચૂરના તો તમને મજા નહીં આવે. મને એવું લાગે છે કે મારે ખાલી આટલા લોટમાં એક જ નાન પરફેક્ટ થશે ફ્રેન્ડ, કારણ કે જે વસ્તુ આપણે બનાવી રહ્યા છીએ પ્રોપર એનો ટેસ્ટ આવવો જોઈએ. હવે હું આને થોડીક વાર સાઈડમાં મૂકી દઈશ ઢાંકીને અને 5-10 મિનિટનો રેસ્ટ આપી દઈશ. ત્યાં સુધી આપણે અંદરનું ફિલિંગ તૈયાર કરી દઈશું ભરવાનું. ચલો, તો લોટ તો આપણે બાંધી લીધો છે અને રેસ્ટ આપીએ છીએ 5-10 મિનિટનો. ત્યાં સુધી આપણે મસાલો એનો તૈયાર કરીશું. તો એના માટે મેં એક બટાકું લીધું છે નાનું. તમારે જે રીતનું લેવું હોય, વધારે ઓછું તમે લઈ શકો, વધારે બનાવતા હોય તો વધારે લઈ લેવાનું. એમાં હું નીચોઈશ એક લીંબુ અડધો, ખટાશ વધારે ઓછી તમારા વખતે તમે કરી શકો છો. એમાં જશે થોડું મીઠું ટેસ્ટ અનુસાર. એમાં જશે થોડું આખું જીરું ફ્રેન્ડ, થોડુંક જ. હવે એમાં ટેસ્ટ અનુસાર આપણે કોથમીર એડ કરીશું અને મરચાં. ઓકે, એમાં જશે થોડો મરી પાવડર તીખાસ માટે. આની જગ્યાએ તમારે લાલ મરચું લેવું હોય તો તમે લઈ શકો છો. આપણે એનો મસાલો તૈયાર કરી લઈશું. તરત જ કરતા હોય તો મીઠું એડ કરી દેજો, કારણ કે મીઠાથી પાણી છૂટે એટલે તમને વણવામાં પણ તકલીફ ના પડે. આ છે આપણો અંદર ફિલિંગનો મસાલો તૈયાર બટાકાનો. હવે આપણે નાન વણી લઈશું. આમાં ખાંડ કે એવું તમને ચટપટું ભાવતું હોય તો એડ કરવાનું, બાકી હું નથી કરતી. તીખો જેવો તમારે ટેસ્ટ રાખવો હોય એવો રાખવાનો ફ્રેન્ડ. ચલો, હવે આપણે નાન વણી લઈશું. મીઠું ટેસ્ટ કરી લેવાનું.
પ્રોપર તીખાશ બી તમારે ચેક કરી લેવાની કે ભાઈ, બરાબર તીખું થયું છે કે નહીં. ચલો, હવે આપણે એનો લોટ જોઈ લઈશું. ફિલિંગને થોડી સાઈડમાં મૂકીશું અને જે લોટ મેં મૂક્યો તો સેટ થવા, મસ્ત થઈ ગયો છે અને થોડો બ્રેડના કારણે મારો લોટ ફૂલ્યો બી છે. ઓકે ફ્રેન્ડ, એટલે આમાંથી હું બે પાર્ટ કરીશ નાનના, નાન બનાવવાના. હવે જો તમારું રસોડું, કિચન સાફ હોય તો તમારે એના ઉપર વણી લેવાનું, ના કે સાફ નહીં, મને નહીં ગમે, તો કોઈ પ્રોપર તમારી જોડે મોટી થાળી હોય એ નીકાળી લેવાની અને એના ઉપર વણી લેવાનું. મસ્ત કોરો મેદો છાંટી લેવાનો એટલે લોટ ચોટે નહીં. ચલો, મેં મેદો લઈ લીધો છે અને હવે હું નાન માટે વણી લઈશ, જે રીતે મને એનું જોઈશે રોટલી એ રીતે. થાળી ના રહેતી હોય તો નીચે કંઈક ભરાઈ દેવાનું, પણ આપણે વણવાનું તો આમ લાંબુ લાંબુ જ છે ફ્રેન્ડ. ઓકે, ગોળ નથી વણવાનું. મારે લગભગ નીચે જ લેવું પડશે, મારે હજુ આનાથી લાંબુ વણવું છે. થાળી મારી મોટી છે તો બી નાની પડશે. આ રીતે વણી લેવાનું. દેખાય છે ને તમને બરાબર? લાંબુ નીચે જાય તો વાંધો નહીં, કિચન ક્લીન જ છે, તો જ આપણે રસોઈ બનાવતા હોય ક્લીન કિચન કરીને જ. ઓકે ફ્રેન્ડ, આ રીતે લાંબુ વણી લેવાનું. વણાઈ ગયું. હવે એને નીચે લેવું તો નીચે લો, ઉપર તમને ફાવતું તો ઉપર લો. મને ઉપર નહીં ફાવે, મારું કિચન સાફ જ છે એટલે હું એને નીચે લઈ લઈશ, કારણ કે મેં હાલ જ સાફ કર્યું છે. ઓકે, હજુ હું થોડું એને વણી લઈશ તો પ્રોપર મને એની દેખી લીધું તમે? આ રીતે લાંબુ વણી લેવાનું, ખેંચવાનું, ખેંચાય એટલું. હવે ત્રણ સાઈડ આપણે કરીશું, ત્રણ કવર, ત્રણ ભાગ કરવાના એમાં. તો ત્રણ ભાગ તમે કઈ રીતે કરશો? મોટું લાંબુ વણી લીધું. હવે પરફેક્ટ એને તમે અહીંથી વચ્ચેથી ધીમે ધીમે પુશ બંધ કરશો. ઓકે ફ્રેન્ડ, આ રીતે એક ભાગ થઈ ગયો. દેખાય છે પ્રોપર કે નજીક લો કેમેરો? ઓકે, એ જ રીતે આપણે બીજો ભાગ ધીમે ધીમે ચપટી કરતાં કરતાં બંધ કરીશું, પછી ખોલી લે, મતલબ ફિલિંગ કરો એટલે તમને આઈડિયા આવી જ જશે. ઓકે, થઈ ગયું. આ પરફેક્ટ દેખાણું તમને? આ રીતે આપણે ત્રણ ભાગ એના કરી લઈશું. હવે ને આપણે ફિલિંગ ભરીશું. ફિલિંગમાં કેવું કરીશું કે એક જગ્યાએ તમારે ચટણી કે સોસ કે જે લગાવવું હોય એ લગાવવાનું, વચ્ચે તમે બટાકાનું ફિલિંગ કર્યું એ લગાવવાનું અને લાસ્ટમાં સોસ કે ગ્રીન ચટણી કે તમારે જે લગાવવું હોય એ લગાવી લેવાનું, કાં તો પછી ચીઝ લગાવી લેવાનું. ટેસ્ટ બહુ જ મસ્ત લાગશે નાનનો. એકવાર લગાવીને ટ્રાય ચોક્કસથી કરજો. તો ચલો હું એ લગાવી લઉં. તો ચલો આપણે હવે એકમાં લગાવીશું સોસ. તમારી ચોઈસની તમે વસ્તુ અંદર એડ કરી શકો. સ્વીટ ના ખાવું હોય તો આની જગ્યાએ ગ્રીન ચટણી લગાવી દેવાની. હવે બીજામાં લગાવીશું આપણે ફિલિંગ જે કર્યું એ પરફેક્ટ રીતે. એ બી તમારી ચોઈસ પ્રમાણે તમારે જેટલું ભરવું હોય એટલું, ઓવર કરવાની જરૂર નથી અને ભાવતું હોય તો તમે વધારે બી લગાવી શકો. ઓકે, હવે ત્રીજામાં આપણે લઈશું ચીઝ. એ બી તમારી ચોઈસ પ્રમાણે ઓછું વધતું તમે કરી શકો છો. ઓકે ફ્રેન્ડ, ચલો તો એકમાં મેં સોસ લગાવ્યો, બીજામાં મેં બટાકાનું ફિલિંગ કર્યું અને ત્રીજામાં ચીઝ. હવે એને સાચવી રહીને એને કવર કરીશું. ત્રણે ત્રણ લેયર મિક્સ કરીશું. વાંધો નહીં, જો આગા પાછું થશે તો આપણે એને કવર કરી લેવાનું. ત્રણે પાર્ટ પ્રોપર આપણે એને ભેગા કરી અને દબાઈ દઈશું એટલે બધું ફિલિંગ અંદર એકબીજાને વણીશું એટલે. ઓકે ફ્રેન્ડ, આ રીતે આપણે એક ચૂર ચૂર નાનનું તૈયાર કર્યું. હવે ફરીથી આપણે અટોમણ લઈને એને વણીશું. એ તમારે જે રીતે તમને અનુકૂળ લાગે એ રીતે તમે નીચે કે થાળી ઉપર જે રીતે વણવું હોય એ રીતે વણી શકો છો. આ રીતે ધીમે ધીમે વણજો, કારણ કે જે તમે ફિલિંગ ભર્યું ને એક સાઈડ થઈ ના જાય કે નીકળી ના જાય. પણ લાંબુ જ વણવાનું છે. બટાકાનું ફિલિંગ થોડું બહાર નીકળશે, વચ્ચેનો ભાગ થોડો પતળો હોય ને એટલા માટે. હું તમને ત્રણેય ભાગના લેયર પછી બતાવું. આ રીતે આપણે લાંબુ વણવાનું રહેશે ફ્રેન્ડ. તમને દેખાશે, દેખાય છે? ત્રણેય લેયર વચ્ચે આપણે જેટલું તમને ફાવે એટલું વણવાનું. બટાકાની લેયર થોડી નીકળે તો વાંધો, ટેન્શન નહીં કરવાનું. આ છે આપણું ચૂર ચૂર નાન બનીને તૈયાર. હવે આપણે એક તવી મૂકીશું તપવા માટે અને એમાં આપણે નાન શેકીશું પરફેક્ટ રીતે. તો એને હું જે બાજુથી સાઈડમાંથી ક્લીન છે, બહાર નીકળેલું નથી, એમાં હું પાણી લગાવી દઈશ બરાબર, તો મારી તવીમાં ચોંટી જાય. આપણા જોડે તંદૂર તો હોય નહીં, તો આપણે આ ઘરગથ્થું હજુ તવી બરાબર તપવા દેવાની. હવે આપણે તવી તપવા દઈશું. ચલો ફ્રેન્ડ, હવે મેં કીધું એ રીતે તવીમાં આપણે ચોંટાડી દઈશું. જ્યારે તવીમાં તમે ચોંટાડો ને એટલે છમ લઈને અવાજ આવવો જોઈએ. આવ્યો ને? હવે એને પરફેક્ટ રીતે તમારે ચોંટાડી દેવાનું. તો તમે હવે આપણે જો તંદૂર હોય તો આ બધું કરવું ના પડે, પણ આપણા જોડે તંદૂર નથી, એટલે આપણે પરફેક્ટ રીતે એને ચોંટાડી દઈશું અને આપણે તવીમાં જ એને શેકી લઈશું. પછી તવી ઊંધી કરી જ્યારે આમ ઉપર બબલ્સ આવવા લાગે ત્યારે સમજી લેવાનું કે આપણું નાન નીચેથી ચડી ગયું છે. ત્યાં સુધી આપણે એને ધીમા તાપે શેકી લઈશું. ચલો ફ્રેન્ડ, તો હવે આપણે એને જો બબલ્સ થઈ રહ્યા છે તો આપણે એને મસ્ત તવીથી ધીમા તાપે એને શેકી લઈશું. બહુ અડવા નીચે નહીં અડવાડ દેવાનું તો દાઝી જશે. ને ધીમો તાપ પડે ને જેમ એ રીતે આપણે શેકી લઈશું. ચલો ફ્રેન્ડ, હું તમને બતાવું કે કેવું ફૂલ્યું છે. દેખાય છે? બહુ જ બેલેન્સ રાખવું પડે. જો તવી પકડવાની હોય તો સૌથી સારું, પકડવાની ના હોય તો બહુ ધ્યાન રાખવું પડે, પણ એકદમ ધીમા તાપે શેકજો. હવે થોડું હા હાથ દુખવા આવશે, કારણ કે 5-10 મિનિટ જેટલું થશે તમને અને પેલું કરવાનું, કારણ કે ધીમા તાપે શેકવાનું ને, ઓવર હીટ અડી જાય તો દાઝી જાય ને, અંદરથી કાચું રહી જાય. હજુ થોડું શેકી લઈશું. દેખાય છે તમને? દેખાડું કેટલું મસ્ત થાય છે. ચલો તો ફ્રેન્ડ, આ છે આપણો નાન બનીને તૈયાર. હવે એને આપણે ઉખાડી લઈશું. પાછળથી એ જોવું પડશે ને કે કેવો બન્યો. હજુ કડક કરવો હોય તમારે તો તમે આને કરી શકો છો. જો મસ્ત ચોટેલો છે તો થોડું ક્રિસ્પી કરી લેવાનું. ચલો, આપણે ઉખાડીને જોઈ લઈએ. આપણું ચૂરચૂર નાન તૈયાર છે. આને કહેવાય ચૂરચૂર નાન.
તંદૂરની ફ્રેન્ડ જરૂર ના પડે એટલો મસ્ત ચોટ્યો છે. થોડું ઉખાડી દઈશું પહેલાં. ચલો ફ્રેન્ડ, તો આ છે આપણો ચૂર ચૂર નાન બનીને તૈયાર. જો પાછળનું લેયર તમને દેખાય છે, કેટલું બહુ મસ્ત ચડી ગયું છે, દેખાય છે? ગરમ છે એટલે. હવે મસ્ત આના ઉપર જશે બટર અને પછી આપણે કરીશું ચૂર ચૂર. જેટલું તમારે બટર ખાવું હોય એ રીતે બટર લગાવી દો. ચલો ચૂર ચૂર કરીએ. હા હા હા, ગરમ છે ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને છે, ચોક્કસથી બનાવજો. છે ને ફ્રેન્ડ? Bye, enjoy.